ચાલો મિત્રો, અલંગ જવું છે આજે. અલંગમાં લોખંડની પાઇપો ભરવાની છે આજ, કારણ કે ચેનલો અને આપણે પતરા ચડાવવા માટેના શેડ બનાવવા માટે થઈને અલંગ પાઇપો ભરવાની છે. હવે ક્યાં ખાડામાં જઈએ હમણાં તમને ખાડો બતાવીએ. જો મિત્રો, હાઈવે ઉપર આપણી ગાડી હાલી જાય છે ને હવે ત્રાપજ થોડોક જ દૂર રહ્યું છે. ત્રાપજ થઈને અલંગ જવાનું હોય છે મિત્રો. અને આ હાઈવે ઉપર ગાડી હાંકવાની બહુ મજા આવે. આમ કોઈ આપણને નડે કારવે કાંઈ નહીં, અને જે સાઈડ લીધી હોય એ સાઈડમાં હાલ્યું જવાનું, પણ કોઈને આડું નહીં પડવાનું મિત્રો, નકર આપણને અકસ્માત થઈ શકે. તો આ બહુ મજા આવે. આ બપાડાનું પાટિયું હમણાં આવશે અને આપણી ગાડી હાલી જાય છે. આ અત્યારે હાલમાં 70ની ઝડપે હાલી જાય છે. આગળ મોટરો, જો આ બપાડાનું પાટિયું આવ્યું છે મિત્રો. જો આવ્યું બપાડાનું પાટિયું, જો બપાડા. હવે હમણાં છે ને તરાપદનું પાટિયું આવે ત્યારે બતાવું તમને. જો મિત્રો, અહીંયા બોર્ડ આવ્યું છે આ હાઈવે રોડ ઉપર, અલંગ 10 કિલોમીટર, ભાવનગર 43, અમદાવાદ 258 કિલોમીટર. જો હવે આપણે છે ને અહીંથી ઓવરબ્રિજ નીચેથી ને તરાપદની અંદર જવાનું અને પછી અલંગ આવશે. અને અહીંયા જો પેલાનું પાટિયું આવ્યું, અહીંયા આમ રોંગ સાઈડમાં પેલા કામ છે. તો આપણે આ ડેલાની નીચેથી ને તરાપદમાં જતું રહેવાનું. તમે અમારો આ વિડીયો છે ને તમે પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. હું છું Vanabhai Chauhan. આપણે શું છે, આવા જાણવા જોગ વિડીયો આપણે મૂક્યા કરીએ છીએ, તમને મજા આવશે, બરોબર? અને જે કોઈ અમારા સબસ્ક્રાઈબ મિત્રો સારી એવી કોમેન્ટ કરશે તો એના અમે નામ આપશું આગલા વિડીયાની અંદર. તો દરેક મિત્રો કોમેન્ટ કરતા રહેજો અને અમારો વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, મજા આવશે. જો આ ઓવરબ્રિજની નીચેનો ડેલો છે, આપણે એની અંદરથી ત્રાપજ ગામમાં જવાનું છે અને ત્રાપજ ગામ આવે પછી અલંગનો રસ્તો આવશે. આ ડેલા નીચેથી આપણે ગાડી પસાર કરવાની છે. જુઓ તમે, આ ડેલો સરસ મજાનો ડેલો છે.
અને આ બાજુ હવે તરાપસ ગામમાં જવાનો રસ્તો છે. આ મેન હાઈવે છે એ ઉપર રહી ગયો હવે, જુઓ મિત્રો. અને આ સામે રસ્તો બતાવીને ત્યાંથી ઓવરટેક આપણે ગાડી કરવાની છે. તો જો અહીંથી રસ્તો થોડો ખરાબ આવી જશે, કારણ કે આ રસ્તાનો ઉપયોગ હવે ભાવનગર વાળાને કરવાનો ઓછો રહે છે, કારણ કે ભાવનગર તો ઉપર બારોબાર એમ કહેવાય કે ટોપે ટોપ ગાડી જાય અને અહીંયા કોઈ આવે નહીં. અહીંયા તો સરકારી બસો હોય એ વાયા કરવા તરાપસમાં આવે, નહીંતર પહેલાં તો છે ને મિત્રો અહીંયા તરાપસમાંથી જ જવાતું. આજથી 7-8 વર્ષ પહેલાં રસ્તો હાઈવે આપણો નહોતો બનેલો, નેશનલ હાઈવે નંબર 51, ત્યારે આપણે અહીંથી જ હાલતા. અને વર્ષો પહેલાં અહીંયા રેલના પાટા હતા, એ પાટા પણ અહીંયા તરાપસ ગામમાંથી જ હાલતા. તમે અમુક ફોટા જોયા છે, તમે ગૂગલમાં અને સર્ચ કરીને જોશો કે તળાજા રેલવે, તો તળાજા રેલવેનું સ્ટેશન પણ એમાં તમને બતાવશે ગૂગલની અંદર. અને આ તરાપસના પાટા પણ બતાવશે. એ મકાનને બધું મોજૂદ જ છે, પણ હવે આપણે હમણાં તમને હમણાં લોકેશન બતાવું કદાચ એ પાટા ક્યાં હતા એ, તો જોતા રહેજો મારો વિડીયો. જો મિત્રો પાટા અહીંયા હતા, પણ હવે આ બધું લોકેશન ફરી ગયું છે. અહીંયા નળિયાવાળા મકાન હતા ને, જો અમુક નમૂના જોવા મળશે તમને, પરંતુ હવે છે ને અહીંયા ધાબાવાળા મકાન થઈ ગયા. એટલે રેલના પાટા હતા ને ત્યારે અહીંયા નળિયાવાળા મકાનો હતા. આમાં બધા જો એ મોજૂદ જ છે. આ તમને નજરે ચડશે. જો આ જે ગૂગલની અંદર રેલના પાટા બતાવે ને તરાપસ, એ આ મકાન છે. તો આ હજી ચારનું મકાન અહીંનું જ છે, એટલે તમને જોવા મળશે. આપણે અહીંયા બાપુ ગાડી હાલતી ત્યારે બાપુએ શરૂ કરાવેલી, એટલે બાપુ ગાડી એટલે ભાવનગરના મહારાજાએ શરૂ કરાવી હતી. એ ગોરસ એટલે કે દૂધ ભરવા માટે તળાજા આવવું પડતું ને હાલીને, એના માટે એ ગાડી બાપુએ શરૂ કરાવેલી, પણ અમુક વર્ષો જ ચાલુ રહેલી. અને હું નાનો હતો ત્યારે આપણે એ રેલગાડી જોયેલી હતી, આપણે જોયેલી હતી મંગેળા. મંગેળા હું નાનો હતો ત્યારે મારા દાદાની નારે રોપો ને એવું બધું. જો આ મકાન ત્યારના જ છે, સામે બતાવીને એ આ તરાપસ ગામ છે. હમણાં આપણે અલંગ જવાનું છે અને અલંગમાં આપણે બધું એક બે પ્લોટ જોઈશું, વધારે તો નહીં મિત્રો, કારણ કે મારી પાસે ટાઈમ નથી. હવે ત્યાં પાઇપો તૈયાર છે, અમારા ગોરધનભાઈ ને વાલજીભાઈ ગયેલા છે, એટલે એ પાઇપો ભરીને તરત આવતું રહેવાનું છે. અને તળાજાથી પતરા પણ ભરવાના છે, એ પણ બતાવીશું. જો મિત્રો સામેલું લોકેશન છે ને એ ભાવનગર જવાય ને અહીંયા અહીંથી વળી જાય ને એટલે આ તરાપસ છે ગામ. અને આ અલંગનો બોર્ડ આવી ગયો અહીંયા, જુઓ અલંગ સોસ્યા શિપ રિસાયકલિંગ યાર્ડ એમ લખેલું છે ઇંગ્લિશની અંદર. અને અહીંયા બધા વાહનો આ બધા જે ખટારા ને એવું આવે છે ને એ બધું એમ કહેવાય કે લોખંડ ભરીને જ આવતું હોય છે ને કોઈ સામાન ભરીને આવતા હોય ને. જુઓ સામે એક મારી જેવી ગાડી આ ફર્નિચર ભરીને જાય છે, જુઓ. એટલે આવું બધું હોય છે. હમણાં તમને ત્યાં જઈને બતાવું. જો આ ટ્રક પણ આમાં પણ લોખંડ ભરેલું છે.
બતાવશે નહીં, પણ આમ ખુલ્લું હોય તો બતાવી દો. આ મોટરું બધું જાય છે અલંગમાં. જુઓ, આ અલંગની દુકાનો આવવા મળી છે હવે. આ મિત્રો તરાપતથી કઠવાવાળો રસ્તો કહેવાય. આમાં બધે ખાડા હવે આવવા મળશે. ખાડા એટલે પ્લોટ કહેવાય. પ્લોટમાં શીપનો માલ સામાન વેચવા માટે નાખેલો હોય, કોઈ ઓલામાં નાખેલું હોય લોખંડ, તો કોઈમાં એમ કહેવાય કે ઘરની સામગ્રી હોય, પછી ફર્નિચર હોય, કોઈ લોખંડના પતરા હોય, પાઇપો હોય, એવું બધું હોય. અને જુઓ, આમાં બધે આ બધું તમને બતાય છે, જનરેટરનો ખાડો છે. જો હમણાં આપણે ના જઈને છે ને બધું તમને બતાવીશું. આ બધા પ્લોટો હવે મળ્યા આવવા તો. આવી જશે. જુઓ. તો આ બધા પ્લોટ છે, આમાં બધું આ રસોડાનો સામાન મળે અહીંયા. અને આમાં બધા વગેરે વગેરે સામાન, આ બધા પ્લોટ છે. જુઓ તમે, આમાં તમે છે ને જોવા મળશે. ક્યારેક તમે જે કોઈ મિત્રોને આવવું હોય ને તો અહીંયા તરાપતથી ને અલંગ એટલે કે કઠવાવાળા રસ્તે જઈ શકાશે. એટલે દરેક મિત્રોએ અહીંયા આવી જવું. આ બધા તમામ પ્લોટમાં જુદી જુદી A to Z વસ્તુ મળશે તમને, એટલે ઘરની તમારી વપરાશની A to Z. અને હવે આપણું લગભગ આવી જાય છે અહીંયા, એટલે થોડી વારમાં આપણે ખાડો બતાવીએ. પેલી સાઈડમાં જુઓ, આ થોડુંક રોંગ સાઈડ પડશે, પણ ઓલી બાજુ છે ને આ રોડ થઈ ગયેલો છે. અહીંયા પલાયું ને એવું બધું મળે. આ શ્રી અંબિકા. આ રૂવાપરી. હવે મિત્રો, આપણે જે પાઇપો ભરવાની છે ને એ ગુરુદેવ એન્ટરપ્રાઇઝ અને 365 નંબરનો એ નંબરનો પ્લોટ છે. આપણે અંદર જઈને હમણાં પાઇપો ભરી લઈએ.
જો સામે પણ પ્લોટ છે અને આમ બધા પ્લોટ જ છે. જે આ કઠવા ગામે નથી આવ્યું એ પહેલાં પ્લોટ આવી ગયો અને આપણી ગાડી જવો સામે પડી જ છે. અને આ મોટું જબાર એમનો શેડ છે, એ શેડની અંદર બધા વગેરે વગેરે લોખંડ છે. આ જો મોટું આ છે ને ટાવરની ચેનલો છે, બહુ મોટામાં મોટી. આની પણ કોઈ શેડ કરવા માટે જરૂરિયાત પડતી હોય ત્યારે અહીંયા લેવા આવતા છે. તો મિત્રો, આ ચેનલો છે, આ વપરાય. અહીંયા પણ આ ચેનલો નાની નાની પડી છે અને આ પતરા. બધી પ્લેટો પડી સામે અને અહીંયા કાંટો છે વજન કરવાનો. જો આવી આ ચેનલો આપણે ભરવાની થાહે આવી રીતની. અહીંયા ટ્રક પડ્યો છે. આવી રીતે છે ને આખું પાઇપનો આખો શેડ છે અને અહીંયા વાજબી ભાવે પાઇપો મળતી છે. અહીંથી અમે થોડાક દી પહેલાં પણ ભરી ગયા હતા. અને અહીંયા જો મજૂરો કામ કરે, પાઇપો કાપે. સરસ મજાનો આ તમે અહીંયા લોખંડ પડ્યું છે. તો હમણાં હવે મિત્રો, આપણો વિડીયો બહુ લાંબો થઈ જાય ને, એટલે આપણે થોડુંક હવે ગાડીમાં ભરીએ એ બતાવીએ, વધારે નથી બતાવવું, બરોબર. અને જુઓ, આ બાજુ બધું પડ્યું જ છે. આમ લોખંડની પાઇપો સરસ મજાની આવી પાઇપો. આ ચેનલો છે ને, આ ચેનલો અહીંયા વાજબી ભાવે મળે છે. અમારે તળાજામાંય મળે, પણ તળાજામાં થોડીક મોંઘી પડે. અને અહીંયા જો આ આખો પ્લોટ છે ને, ગુરુદેવ નામ બધું, આમાં બધા લોકો અહીંયા આવતા હોય છે. આ બધું પડ્યું છે આમાં. તો મિત્રો, હવે છે ને ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. ઈલા ઈલા, જુઓ અમારા છે ને બે આ પ્લોટની અંદર કૂતરાઓ છે, બહુ સરસ મજાના. જુઓ, મળવા આવ્યા છે આ. અને બહુ સરસ. કાંઈ છે નહીં ભાઈ મારી પાસે હો. લે લે લે, બસ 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 બસ. બંને કૂતરા જ છે, જુઓ તમે, બહુ સરસ મજાના. જુઓ, કેમ છો? મજામાં? હા, રેડી ને? ઓ ઓકે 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 ઓકે. ઓ સરસ. આ કૂતરાઓ પણ મળવા આવ્યા અમને. અમે ગ્રાહક છીએ, પાઇપો લેવા શેઠના હશે કદાચ. જુઓ તમે, સરસ મજાના. હાલો મિત્રો, જુઓ પાઇપ ભરે છે આપણી ગાડી ઉપર. આ લાંબા બહુ છે ને, 20-20 ફૂટના છે, એટલે ઉપર મૂકવા પડે, આ અંદર ન ચાલે.
હાલો, હરખા કરી નાખો ને બાંધી ગયો પછી. હાલો મિત્રો, જો પાઇપ ભરાઈ ગયા ને હવે અમે અહીંયા અમારો આ વિડીયો પૂરો કરીએ, કારણ કે મિત્રો વિડીયો લાંબો બની જશે, એટલે આજનો વિડીયો એટલે સુધી બસ. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને કોમેન્ટ કરજો. આવજો, રામ રામ.